અને આજથી ત્રણથી ચાર દિવસ પહેલા આ જીરાની અંદર એવડો બધી મોલાનો જે એટેક હતો કે એની વાત નહીં પૂછો, કે જે અહીંથી લઈએ છે કે આ એટલા ગાળાની અંદર વધારે પડતો એટેક હતો કે આના માથાય બંધાઈ ગયેલા હતા જીરાના, એવડો બધી હેવી એટેક હતો. એ એટેકની અંદર આપણે જે ક્યુરેટિવ કંપનીનું જે કે જે પ્રોડક્ટ કહીએ છીએ કે નીમાટીન પ્લસ, એ આ ખેડૂતભાઈએ વાપરેલી છે. હવે તમે આ જે આ પ્રોડક્ટ નીમાટીન પ્લસ વાપરેલી, બરાબર, ત્યારે આની અંદર કેવડો અટેક હતો?
એમાં બહુ છોડવે છોડવે ફૂલ આમ મચ્છી ઘણી હતી, લુમખે લુમખા કહી શકાય એવી.
હા, ઓકે. પછી તમે આનો ડોઝ કેટલો રાખેલો છે?
આનો વીસ વીસ એમએલ રાખો તો આ બાજુ પચીસ એમએલ કર્યું હતું, ચમ કે વધી હતી, ઉલ બાજુ માપે રાખ્યું હતું, પચીસ એમએલ સુધી છાંટી હતી, વીસથી પચીસ.
હા હા, ઓકે. તો તમને અત્યારે કેવું રિઝલ્ટ મળ્યું છે?
અત્યારે સારામાં સારું સો ટકા રિઝલ્ટ, ક્યાંય મચ્છી નથી દેખાતી.
અત્યારે ક્યાંય મચ્છી નથી દેખાતી.
ના, સો ટકા રિઝલ્ટ.
અને આ કઈ તારીખે આની અંદર તમે રાઉન્ડ કરેલો છે?
આ બાવીસ તારીખે કહી દઉં, સાઠ દિવસે કમ્પ્લીટ કર્યો હતો, આ ત્રણ દિવસ પહેલાં.
એટલે આ બાવીસ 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 એક બે હજાર પચીસના દિવસે તમે રાઉન્ડ કર્યો અને આજે પચીસ તારીખ છે, મતલબ ચાર દાડાની અંદર તમને આની અંદર પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે.
હા હા, પરફેક્ટ રિઝલ્ટ સો ટકા.
અત્યારે ક્યાંય તમને આ તમારા કોઈ પણ આજે ચૌદ વીઘાનું જીરું છે તો ક્યાંય તમને મચ્છીનો એટેક જોવા મળતો નથી, બરાબર?
ના, મચ્છીની કોઈ અટક નહીં.
તો આ પ્રોડક્ટ જે આજે બીજા ખેડૂતોને અત્યારે, કારણ કે આ વિસ્તારની અંદર ઘણું બધું જીરાનું વાવેતર કરેલું છે, તો આ જીરાની અંદર અત્યારે જે મોલો મચ્છીનો હેવી એટેક હશે, તમારા ગામમાં જીરું ખાસું વાવેલું હશે, બરાબર?
હા, ઘણી બહુ લઈ જાય દુકાનેથી.
તો આ આની અંદર આ પ્રોડક્ટ જે ખેડૂતો વાપરે તો આની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી?
નહીં, કોઈ સાઈડ સાઈડ ઇફેક્ટ નથી અને આ સો ટકા રિઝલ્ટ આપે તમને. અમે ત્રણ ચાર દિવસ પહેલાં છાંટી છે તો સો ટકા રિઝલ્ટ અમને મળ્યું હોય.
હમ મતલબ ત્રણ ચાર દિવસ પહેલા છાંટે છે, સો ટકા રિઝલ્ટ છે અને કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી.
હા હા, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, ખેડૂતોને છાંટી શકાય.
તો આ બે આ ખેડૂતોને આ છાંટી શકાય.
હા.
ખૂબ ખૂબ આભાર તમારો.